જોવો મિત્રો, અહીંયા જુઓ, ગાડી નાખી દીધી ઊંધી. આ ભાઈએ નીંદરમાં ઠોકી લાગે. આ અત્યારે રાજકોટથી અહીંયા સુધીમાં ત્રીજી ગાડી પલટી મારેલી દેખાણી. તો મિત્રો જોવો, આપણે અહીંયા ભાઈલા ટોલ નાકે ઊભી રાખી છે ચા પાણી પીવા. આ હોટલ છે જો અહીંયા. ટાયર બાયર ચેક કરી લે થોડીક વાર, ટાયરને વિહામો થઈ જાય, થોડાક ગરમ તો થયા છે. જ્યાં આવી ગયું આગળ મંદિર ઉગતાપોરના મેલડીમાં. મંદિરનું કામ હાલે છે અત્યારે તો. જૂનું મંદિર હતું એ પાડીને અત્યારે નવેસરથી રિપેરિંગ કામનું આખું નવું જ બનાવે છે. જય મેલડીમાં. હાલો કમેન્ટમાં લખી દેજો જય ઉગતાપોરના મેલડીમાં. તો મિત્રો જો હવે આપણી ગાડી ખાલી કરવા લાગી ગઈ છે ને ત્રણ મજૂર છે, હમણાં પંદર વીસ મિનિટમાં ઉતાર લે. બે ટન જ છે, કાંઈ જાજુ છે નહીં. અને આપણે અસલાલી આલ્ફા હોટલની બાજુમાં જ પેટ્રોલ પંપ છે, એની બાજુમાં જ આવ્યા છીએ. અંદર છે આ ગોડાઉન છે બધાય, અહીંયા બધી ગાડીઓ લાગેલી જ છે. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું આપણા એક નવા વિડીયોમાં. અને આજે ટાઈમ થયો છે અત્યારે આઠ વાગ્યા છે અને આપણે ગાડીએ આવી ગયા છીએ. અત્યારમાં ગાડી ચાલુ કરી અને ઘડીક બેટરી બેટરી ચાર્જિંગ કરી નાખી અને પછી ઓઇલ બોલ ચડી જાય પછી જાય. અત્યારે જવાનું તો નથી ક્યાંય આપણે હજી, કારણ કે બેટરી પછી ડાઉન થઈ જાય છે. બે ત્રણ દી પડી રહીએ ને તો ડાઉન થઈ જાય છે. એટલે આપણે અત્યારમાં ચાલુ કરી દીધી છે ઘડીક વાર, પંદર વીસ મિનિટ ચાલુ રહીએ એટલે પછી વાંધો ન આવે. ગમે ત્યાં જવાનું થાય તો સીધી ઉપડી જાય, કારણ કે બે ત્રણ દિવસ પડતર રહીએ તો ગાડી ઉપડતી નથી, પછી બેટરી થોડીક વીક પડી ગઈ છે. એટલે આપણે અત્યારમાં ચાલુ કરીને ગાડીએ બેઠા છીએ, ઘડીક વાર ચાલુ રહીએ ને તો જવા ટાણે ઉપાધિ નહીં. આજ છે શુક્રવાર, શુક્રવાર છે ને આપણે ભરવાનો કદાચ ઓર્ડર આવે તો આવે આજે બપોર પછી. કાલે ગુરુવારે તો આપણે કાંઈ લોડિંગનો ઓર્ડર નહોતો એટલે કાંઈ નીકળ્યા નહોતા, એટલે આજે કદાચ ઓર્ડર આવે તો ભરવા જવાનું થાય. ને અત્યારે જો અહીંયા આપણે ઘર પાંચ ગાડી આપણે રોડ ઉપર પડી છે.
રોડ ઉપર જ ગાડી રાખી છે આપણે. આપણે અહીંયા ઘરમાં અંદર તો ઓલું કીચડ ને ગારો ને એવું બધું થઈ ગયું છે શેરીમાં, ને નાના વાહન બધા પડ્યા હોય એટલે ત્યાં કાંઈ હવે રહેતી નથી ગાડી. ને અહીંયા જગ્યા હોય એટલે અહીંયા જ આપણે રાખી. હાલો તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જોઈએ હવે આજે હું ભરવાનું થાય હું નહીં, હવે બપોર પછી ખબર પડે. અત્યારમાં તો કાંઈ ઓર્ડર ન હોય, હજી તો સવા આઠ સાડા આઠ જ થયા છે, એટલે બપોર પછી ખબર પડે. હાલો તો જાઓ, વિડીયોમાં જોડાયેલા રહેજો, આગળ ખબર પડી જાય આપણે શું બપોર પછી ભરવા જવાનું થાય શું નહીં, ઓર્ડર નીકળે કે નહીં કાંઈ. તો મિત્રો અત્યારે ટાઈમ છે પાંચ વાગ્યા છે ને આપણે ઘરે જ હતા. અત્યારે ચાર ત્રણ ચાર વાગે ફોન આવ્યો ભરવાનો, તો આપણે ભરવા ગયા છીએ ને આપણે બીજી ઓલી જે આપણે સત્તર ફૂટ ગાડી છે ને એ ભરવા ગયા છીએ. પડદો જો આ ઉપર ચડી ગયો. સત્તર ફૂટ ગાડીનો ઓર્ડર હતો એ ભરવા ગયા છીએ. અને ઓલી મોટી ગાડીનો કાંઈ ઓર્ડર નહોતો આજ, આ ભરવાનો હતો, આનો ઓર્ડર હતો તો આ ભરવા આવ્યા છીએ. અત્યારે જો આપણે હાપર છીએ, હાપર આ ફેક્ટરીમાંથી ભરવાની, અહીંયા ગાડી લોડિંગ થાય છે, એ થઈ જાય પછી આપણો વારો આવશે. અત્યારે પાંચ વાગ્યા. હાલો તો હવે રાહ જોઈ કેટલા વાગે ભરાય, શું છે, ક્યાંનો માલ છે, આગળ તમને ખબર પડી જશે. હાલો તો મિત્રો જો આપણે અહીંથી ભરીને નીકળી ગયા. હવે આપણે આગળ રસ્તામાં સાપર ગામ પાસે એક ભરવાનું છે, બે ટન, એ ભરી લઈ. અહીંયા ગેટ પાસ દઈ દઈ, જો આ સિક્યોરિટી આવ્યો, ગેટ પાસ આપી દીધો. હવે હેલા જાય આપણે. આપણે હવે સાપર ગામ પાસે બે ટન એક ભરવાનું એ ભરી લઈ પછી નીકળી જાય. વરસાદે જોરદાર અંધારું કરી ગયો છે. આવું કંઈક લોકેશન છે, બારોબાર જીઆઈડીસી છે હાપર ગામ વટીન. હાલો તો હવે એ પાર્ટીને ફોન કરીને લોકેશન પૂછી લે. તો ગુડ મોર્નિંગ મિત્રો, અને થઈ ગયું છે સવાર. એટલે આપણે આગળ તમે જોઈએ છે કે આપણે ગાડી ભરીને નીકળ્યા હતા હાપરથી, પછી આપણે સાંજે ભરીને મૂકી દીધી હતી અને નીકળ્યા છીએ આપણે સવારે. સવારે આપણે ચાર વાગે રાજકોટથી નીકળ્યા. એટલે અત્યારે જો ટાઈમ થયો છે સાડા છ વાગ્યા અને આપણે લીંબડી પહોંચવા આવ્યા.
ભગતનું ગામ ક્રોસ કરી ગયા, હવે લીંબડી પહોંચવા આવ્યા છે. સાડા છ વાગ્યા. આપણે સાંજે મૂકી દીધી હતી ભરે. એનું કારણ હતું કે આપણે પાલટીને ફોન કર્યો તો પાલટી એવું કીધું કે સવારે અગિયાર વાગે મજૂર આવશે, અગિયાર વાગ્યા સિવાય નહીં આવે. એટલે આપણે પછી રાતે નીકળ્યા નહીં ને સવારે ચાર વાગે વહેલા નીકળ્યા, કારણ કે ખોટે ખોટું પછી ત્યાં જઈને બેહવું વહેલું પહોંચીને, એટલે પછી સવારે વહેલા જ નીકળ્યા. અત્યારે ટાઈમ થયો છે સાડા છ વાગ્યા અને આપણે જો લીંબડી પહોંચવા આવ્યા ને આપણે અગિયાર વાગ્યાનું કીધું છે તો આપણે આરામથી આઠ નવ દસ વાગે પહોંચી જાવ. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જોવો તમે સવાર સવારનો નજારો. અત્યારમાં છાંટા તો ચાલુ થઈ ગયા હતા ઘડીક વાર ચોટીલા પાસે, હવે અહીંયા તો નથી વાંધો. ચોટીલા પાસે ઘડીક વાર છાંટા ચાલુ થઈ ગયા હતા વહેલા. હાલો તો હાલ્યા જાય આપણે હવે ચોટીલા ચા પાણી ઊભા રહ્યા હતા ને હવે સીધા ઊભા રહ્યા હું લીંબડી. લીંબડી દસ પંદર મિનિટ હોલ્ડ કરી દઈ. અને આજે આપણે બીજી ગાડી જે આપણે નાની સત્તર ફૂટ ગાડી છે ને એ ભરીને નીકળ્યા હતા. ઓલી ગાડીનો કઈ ઓર્ડર નતો એટલે આ ભરીને નીકળ્યા. હાલો તો હવે લીંબડી હોલ્ડ કરશું. જોવો મિત્રો, અહીંયા જુઓ ગાડી નાખી દીધી ઊંધી. આ ભાઈએ નીંદરમાં ઠોકી લાગે. આ અત્યારે રાજકોટથી અહીંયા સુધીમાં ત્રીજી ગાડી પલટી મારેલી દેખાણી. તો મિત્રો આપણે નીકળી ગયા હતા ત્યાંથી ચા પાણી પીને, અત્યારે હાલવા જાય છે. હવે થોડુંક આમ વાતાવરણ સારું થયું છે. ઘડીક તો વરસાદ ચાલુ થઈ ગયો હતો. જો તમે અહીંયા પાવર હાઉસ છે, આપણે લીંબડી ક્રોસ કરીને જ આવે આ પાવર હાઉસ. હાલો તો હવે હાલ્યા જાય ને હવે આપણે ક્યાંય સ્ટોપ કરવાનો થતો નથી, ઠેકાણે વયા જાય. આપણે અસલાલી આલ્ફા હોટલ પાસે આગલા વિડીયોમાં તમે જોયું હોય છે કે આપણે ત્યાં ખાલી કરી હતી. આ વખતે અહીંયા જ છે, પણ ટૂંકમાં બીજી પાર્ટીનો માલ છે, પાર્ટી બીજી છે. આવી ગઈ કાકા કાઠિયાવાડી હોટલ.
તો મિત્રો જો આપણે અહીંયા ભાઈલા ટોલ નાકે ઊભી રાખી છે ચા પાણી પીવા. આ હોટલ છે જો અહીંયા ટાયર બાયર ચેક કરી લે થોડીક વાર, ટાયરને વિહામો થઈ જાય. થોડાક ગરમ તો થયા છે, એટલા બધા તો નથી, નોર્મલ છે. કાકરા બાકરા કાઢી નાખી. આ છે ટોલ નાકું, હજી ચાલુ નથી થયું, બને છે. અને આપણે આ બાંધવામાં કાંઈ આજ નેઠો નતો, જેવું તેવું બાંધીને નીકળી ગયા હતા. જોવો તમે, કોઈ જાતનું સેટિંગ જ નહોતું આવતું બાંધવામાં. હાલો તો જાય ચા પાણી પી આવી, પછી નીકળી અહીંથી. તો મિત્રો આપણે ભાઈલા ટોલ નાકેથી નીકળી ગયા હતા ચા પાણી પીને. અત્યારે જો આપણે બાવડા ક્રોસ કરી ગયા છીએ. બાવડા ક્રોસ કરીને આગળ આપણે મેલડીમાનું મંદિર આવે ને ત્યાં પહોંચી ગયા છીએ. જ્યાં આપણે રસ્તાની વચ્ચે જ આવે ઉગતાપોરના મેલડીમાં, એ મંદિર પાસે પહોંચી ગયા છીએ અત્યારે. હજી આપણે ત્રીસ કિલોમીટર જેવું હશે, ત્રીસ પાંત્રીસ કિલોમીટર હશે આપણે જ્યાં લોકેશન જવાનું હોય, ત્રીસ પાંત્રીસ કિલોમીટર છે. જ્યાં આવી ગયું આગળ મંદિર ઉગતાપોરના મેલડીમાં. મંદિરનું કામ હાલે છે અત્યારે તો. જૂનું મંદિર હતું એ પાડીને અત્યારે નવેસરથી રિપેરિંગ કામનું આખું નવું જ બનાવે છે. જય મેલડીમાં. હાલો કમેન્ટમાં લખી દેજો જય ઉગતાપોરના મેલડીમાં. હાલો તો હવે હાલ્યા જાય, હવે સીધા આપણે અસલાલી જ ઊભી રાખશું, કારણ કે હવે અહીંથી છેટું નથી, હવે ત્રીસ પાંત્રીસ કિલોમીટર છે એટલે હાલ્યા જાય. તો મિત્રો સાડા નવ વાગ્યા છે ને હવે આપણે અસલા આપણે અસલાલી હજી દસક કિલોમીટર છે અને હવે રિંગ રોડે આપણે ચડી ગયા છીએ. આગળ આપણે હવે બાકરોલ ટોલ નાકું આવશે. અસલાલી હજી આપણે નવ દસ કિલોમીટર હશે. આ બધા વેર હાઉસ છે અહીંયા. તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે ખાલી કરવાનું છે પેલી જગ્યા આ છે સંગી સેલ્સ, અહીંયા ખાલી થાય આપણે. તડકો જોરદાર નીકળી ગયો અમદાવાદમાં ભાઈ આજ. આ જગ્યાએ ખાલી થાય, હજી ગોડાઉન બંધ છે. ટાઈમ થયો છે સવા દસ વાગ્યા છે, અગિયાર સાડા અગિયારનું કીધું છે, હવે જોઈએ કેટલા વાગે આવે.
હાલો તો હવે ઘડીક આરામ કરીએ. ચાર વાગ્યાના નીકળ્યા હતા આપણે, ત્યારના એક ધારા એમને જ હાલ્યા આવતા હતા. તો ઘડીક આરામ કરીએ. ને તડકો અને ગરમી જુઓ તમે, ફૂલ જોરદાર અત્યારે તડકો થઈ ગયો અહીંયા. હાલો ઘડીક આરામ કરી. ચાર વાગ્યાના એક ધારા ગાડી હાંકતા હતા, દસ વાગે પૂગ્યા, છ કલાક થઈ. તો મિત્રો જો હવે આપણી ગાડી ખાલી કરવા લાગી ગઈ છે ને ત્રણ મજૂર છે, હમણાં પંદર વીસ મિનિટમાં ઉતાર લે. બે ટન જ છે, કાંઈ જાજુ છે નહીં. અને આપણે અસલાલી આલ્ફા હોટલની બાજુમાં જ પેટ્રોલ પંપ છે, એની બાજુમાં જ આવ્યા છીએ. અંદર છે આ ગોડાઉન છે બધાય, અહીંયા બધી ગાડીઓ લાગેલી જ છે. અહીંયા આપણને એ ફાયદો થઈ ગયો કે બીજી કોઈ ગાડી આવી નથી, નકર આપણે લેટ થઈ જાત. આજે આપણે ઓલી બીજી ગાડી છે, આપણા વાળી ગાડી નથી, નાની ગાડી છે. આપણે જે ગાડી હાંકીએ એ ગાડી નથી. મિત્રો જો આપણે નીકળી ગયા હતા ખાલી કરીને અને અત્યારે જો એક્સપ્રેસ હાઈવેના બ્રિજ ઉપર પહોંચ્યા છીએ. અને બીજી ડિલિવરી આપણે જાહે કેવું કીધું, વેપારી મહામંડળ ઓઢવમાં, વેપારી મહામંડળમાં ખાલી કરવાનું છે. ચાર ટન ન્યા છે. જોઈ હવે ત્યાં તો બહુ મોટી કંપની છે, કેટલા વાગે વારો આવે કાંઈ ખબર નહીં, ત્યાં ગયા પછી ખબર પડે. બહુ મોટી કંપની છે. ટ્રાફિક થઈ ગયો હવે આગળ. હાલો તો જવા દે સીધા કંપનીએ. તો મિત્રો આપણી ગાડી અહીંયા લોડિંગ થઈ ગઈ છે અને હવે આપણે નીકળી છીએ અહીંથી. ટાઈમ થયો છે અત્યારે અગિયાર વાગી ગયા છે. હવે આપણે નીકળી છીએ અને હવે સીધા આપણે બગોદરા હોલ્ડ કરશું.
કોને કહે છે?
આખો દિવસ આજે આપણે થાકીને ત્યાં થઈ ગયા છીએ ગાડી ભરવામાં. હાલો તો હવે સીધા બગોદરા જઈને આપણે હોલ્ડ કરશું ને ત્યાં ચા પાણી પીવા ઊભી રાખશું. ટાઈમ થયો છે અત્યારે અગિયાર વાગી ગયા છે.
બગોદરા ક્યાં ઉભા?
બગોદરા આપણે ઓલી ગોપાલ હોટલ આવે ત્યાં ઊભી રાખશું. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોયા જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
પહેલી વાર આયા હોય છે.
હા, પહેલી વાર. હાલો તો હવે સીધા આપણે બગોદરા મળશું.